આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
મગનભાઈ, હવે આપણે મોણસો આવવાની તૈયારીઓ છે, બધી સાફ સફાઈ કરી અને પાથરી નાખું.
હા. હા.
આ તો પગ ખીચડવા માટે છે. આવા વેલા
લે બેહો. હા, લે.
આ પથરાવો, લુગડું પથરાવો, આ ભાદરો કરાવો. ચાલો સરખું કર દો. બસ. કેટલા વાગ્યા? ઓહો, આ બધાને 8 વાગ્યાનો ટાઈમ આલ્યો તો હવે તો 9 વાગવા આવ્યા છે. હજી આયા કેમ નહીં? હવે ઉલ્યા આવતા છે.
ઓહો, છગન ભાઈ તો આઈ ગયો.
ઓહો, આવો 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 સગનભાઈ, આવો આવો, રામ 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 રામ, બેહો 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 બેહો.
આવો આવો, બેહો બેહો.
તમે એકલા જ આવ્યા છો? ઓલા કોઈ નથી આયા હજી?
ના.
અરે 9:30 વાગે જ પ્રશ્ન થતો અહીંયા. કાર આવવાના છે? હેડો હું ફોન કરીને કહું હટાવેરા. હેલો, એ કેટલા ફેંકું હતી એમ તો ઓલા કાળાબા ને મગનભાઈ, ઓલા લાલબા ને બધા જાય છે. એવું એમ છે તો હટાવો હટાવો, કલાકાર આવવાની તૈયારી છે. 9:30 વાગે આપડા. હોય ના ના, જલ્દી આવો જલ્દી આવો. હા, છગનભાઈ આવી જાય. હા, એને લઈને આવો કાળુબાને ને લાલભાને ને તમે અને મગનભાઈ. સારું, એ હા, ભલે ભલે. હા,
હું લાલબા હરકમાં ને હરકમાં ચેમ આવ્યો ખબર?
હા હા.
પ્રસાદ ખાવા.
ઓય ચા ડોહા પ્રસાદ કર્યો છે, ઓય ચા કથા બીજી છે પ્રસાદ હોય, ઓય તો ઓલી ભજન મંડળી છે.
ના ના, તો જ હું રહી ગયો.
હા સોય. ચમ ચમ છેતરાઈ ગયા એટલે?
તો બુડા હરકમાં ને હરકમાં ઈડ્યો આવ્યો પ્રસાદ ને હારું.
ઓય ચા પણ પ્રસાદ હોય તો મોટો ઓલે બોલાયો છે. આ શું કે ભજન કલાકાર બોલાયો મોટો.
કલાકાર. એડો એડો આગળ દે થાવ હોય ત્યાં આપણે પ્રસાદ તો મળે તો ખાસ અન્ન કે બધા રહ્યું.
ઈ વાત હાચી વાત.
બધા તો પડે છે.
આવરા આવરા.
આવરા આવરા.
આવરા.
ઓ રામ રામ
આવારા
બેહો.
મનુ ભાઈ, રામ રામ.
આચિયા આવો.
આવારા લાલભા, આવારા આવારા કાળાબા, કાળાબા, આવારા આવારા આવારા.
જીકેગા નહીં ચાલા. આવરા.
રામ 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 રામ. બેહો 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 બેહો.
રામ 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 રામ.
હા, બેહો.
ઓય.
ઓય, તમે ભાઈ બેહી દો લાલભાઈ.
તમે તો ઘણી વાર કરી ભી,
હે,
વાર ઘણી કરી ભી,
થઈ ગઈ વાત.
આટલી બધી.
એટલે આથી કલાકાર કલાકાર જેમ કોઈ આયા નથી.
કલાકારને બા હવે ફોન કરવો છે ને, તમારે કેમ આમ હેડે જેલ રહેશે?
એટલે આમાં એવું હતું,
હરખું કરો કે હરખું? હા,
એટલે આ ડોશી માર માર્યો.
મેં તો કીધું પુષ્પરાજની એક્ટિંગ કરવા માંડ્યા છે.
એટલે એ તો હોય દેશી તો આ તો ડોશી હોય તો ને એટલે ડોશી માર માર્યો એટલે અમને અમરે મારો
વાંધો નહીં તો હવે આપણે કલાકારને ફોન કરા બરો, કલાકારે આવે રે, આપણે બેહો વાતો કરો.
બાબા
ધોકો ચડ્યો નો માર વરણ ઓમ થઈ ગયું મારો બેટો એમને એમ રે દેવાય.
એ બા હું છે પાંચતા કરતા ને બાપ છે આખા આ 5 જણા બેઠા છે એમ
હા, એ ના પાડે, તમારું કામ કરો.
એવું છે એમ.
કાળાબા તો હું ફોન કરવો પડે. એટલે આ તારી કલાકાર તો આયા રા.
હે રામ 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 રામ, આવો આવો.
મારા ચાહક મિત્રો, તમને ખૂબ ખૂબ અભિનંદન.
એ આવો રા, રામ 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 રામ.
મારા વાલા વહેલા આવી ગયા તમે, ખૂબ ખૂબ ધન્યવાદ.
તમે કેમ આટલા લેટ પડ્યા આપડા?
આમાં એવું હતું કે આગળ પ્રોગ્રામ હતો કે ને, એટલે એ પટાવી અમે કીધું આગળ પછી જઈ જાઓ.
ના, રેડી કર્યું, રેડી કર્યું. વધારો વધારો, બેહો અહીંયા બેહો.
મારી બેટી, મારા ચાહક મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે બધા જ કલાકાર હોવા છતાં મને તમે પસંદ કર્યો, મને સાંભળવા અને તથા સદાય માટે તમે મને બોલાવતા રહેજો. આપણે
અરે ફેંકુજી, તમે તો કેવું કહો છો, યુટ્યુબમાં વિડીયો જોયા તમારો મેં.
ના જોયો હશે.
અરે એટલે જ તમને પરેશાની કર્યા હતી.
ના ના, ખૂબ ખૂબ ધન્યવાદ. એવું એટલો હું તમારો આભારી છું.
લબર બદર ગાઓ એનું.
હા, ભજન એટલે જોરદાર. આપણે આખી રાત મોજ કરાવવાની છે તમારે, જોરદાર. મેં વહેમ તાળીના ગડગડાટથી વરસાવતા રહેજો.
એટલે અમે વરે એમ તાળીઓના નહીં પૈસા વેરવા
જે વેરો તે વેરજો ખરા, કારણ કે તમે વેરશો તો મને ખૂબ આનંદ આવશે.
તો તમને ડિમાન્ડ આવે. હા, તમે તો હવે હેલો મિત્રો બધું ચાલુ કરો.
હવે ચાલુ કરો. હા, રેડી, આપણે પ્રોગ્રામ ચાલુ કરીએ.
હા,
રેડી? એવા મારા વાલા ચાહકો, તમે આયા, ખૂબ ખૂબ અભિનંદન. અને તમે મને નિહાળજો અને સાંભળજો ધ્યાન દઈ, કારણ કે આપણે સૌ કલાકાર આવે તેને આમંત્રણ અને માન મર્યાદા રાખો. રેડી? હવે મિત્રો હું ભજન ચાલુ કરું છું. રેડી?
રેડી રેડી, ચાલુ કરો, ચાલુ કરો.
અરે અરે, મારે બેટે કોણ ભૂડ્યા પ્રાણે કલાકારે તો.
એ કાળુભા કાળુભા, આડી સ્વીચ બીજી હોય તો બંધ કરો, બંધ.
હા, એ કલાકાર,
સને મને એ વિરાદ માને એ ઢોલી જાણે પૂનમની ચાંદ, એ પૂનમની રાત યજવાળી કે જાણે સરીખો મારો સૂરજ ઉગ્યો, એ મારા હરીને કાજે નથી અંધેર.
શાબાશ શાબાશ, તાળી પાડો તાળી પાડો. વાહ કલાકાર વાહ, શાબાશ, તાળી પાડો તાળી પાડો.
અરે શું તારો કલાકાર,
ચાંદલિયો રે ઉગ્યો ને હરણ્યું આતમી, એ મારા ચાંદા સૂરજને રે કાજે આ સન્મુખ ધન
એલા કોણ
હમરા હરીને કાજે આ
બૂમ પડાઈ દીધી.
બૂમ પડાય બૂમ.
સન મરલ હરિવર નેર લેરિયો રે મારું લેરિયું રે હા મારું લેરિયું આ સને મરે જાગરે આજે.
એટલે જો તો રમવાનો હરખ થાય. વાહ કલાકાર વાહ, શું વાત કરું તમારી.
હે હે
ચોદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચોદો ઉગ્યો ચોકમાં, હે લેરીડા હે સોગાળા હરણ્યું આથમીને હાલર શેર મર અરજણિયા,
હે હાય
ભલે ભલે.
હે હરણ્યું આથમીને હાલર શેર મર અરજણિયા, હે ગાયો તારી ગોજરે ઘાયલ, ગાયો તારી ગોદરે, હે લેરીડા હે સોગાળા હરણ્યું આથમીને હાલર શેર મર અરજણિયા, હે ચોદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચોદો ઉગ્યો.
હે હે ઘાયલ ઘાયલ ચોકમાં ઘાયલ ચોંદો ઉગ્યો ચોક.
હે મારા રે હૈયાની વાત રે કરવી ચાંદલિયા ને એ મારા ચાંદા રે તારી યાદો મારા તો જાગી જાય છે રે, હે તારી યાદો મારા
હે
જાગી જાય છે આજે.
શું વાત છે?
એવા મધુરા ગીતો ને મધુરા સંગીતો વાગે ને મારા હૈયા ડોલે રે. સુલા ઉળે ઉંદડી, હે હે સુલા ઉળે ઉંદડી અને કડકડ મીઠું ખાય.
આહા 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 આહા.
મારા બધા જુવાનીઓ મોઢા ફરે, અલ્યા પૈણેલા કરે મોજો લાલ લાલ સનેડો,
હા મોજ હા.
હા સરડા હા હે.
હા.
એ સનેડો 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 લાલ સનેડો, એ ગારા માગો થા ખાય લાલ સનેડો, જીહો લાલ સનેડો, લાલ લાલ સનેડો, હરમડો રમતો લાલ સનેડો, અરહર રમાડી રે મેં
લાલ લાલ સની.
આ ભજન ગાવા લાયો તો નાડે શું કર્યું?
તો સનેડા ને રમાડ્યો લાલ સનેડો, લાલ લાલ સનેડો.
ક્યાંથી ચા પહોંચ્યો છે?
એ રૂમ ઝૂમ રૂમ ઝૂમ આવે રે આજ માડી રે રમવા, એ મારી માડી ના ગુણ લાર ગાવા, એ હૈયા ના હે તે ગાવું રે આજ ઓ મારી માવડી, એ હૈયા ના હે તે ગાવું રે આજ મારી
એ કલાકાર જાય રોડ બારે,
એટલે રેડી કે આવે છે ગાબા જે ભાઈ.
રે માવડી.
પણ રોડ બારે જાય રો બા. હવે તો
એટલે ગાબા જે રોટની બારી ને કિનારી જ પહોંચ્યા છે.
જીલણ તારા પોણી, જીલણ તાર પોણી, મન ખરા ખાર લાગે, મન ખલેર લાગે.
ગાવે જોરદાર પાછો.
એ કાકો મારો વેરી, કાકો મારો વેરી, અલી વેરી ઓમ દીધી મારી ખબર ના લીધી, ખબર ના લીધી, મારી ખબર ના લીધી.
ગાવે છે જબર, પણ હવે રોડ બારે જાય રો પછી.
અરે અરે
એ કાકો મારો વેરી, કાકો મારો વેરી, મને ઠૂઠા કામ જીધી, મારી ખબર ના લીધી.
અરે ભલે.
હા ફેકુજી હા.
એ મન સરોવર રમતા તાળી પાડે, મને ભૂલી એ એ અરે એ મન સરોવર રમતા
આ વાહ વાહ, શું વાત છે કલાક.
તો તાળી પડી
તાળી પાડે, મને ભૂલી ગયું
આ તમારા માટે તીની તો
બે ફેરા ફરે.
ફેરા ફરે.
ફૂદડી છે.
એ આવી જૂટી રે ગાળી મન ગમતી નથી.
ઈ નથી.
એ માથે પડે માથે.
એ માથે પડે કે રાર રાસે રમે, મને ફરક ના પડે.
હા મોજ હા.
હે
એ મારા ટોપી વાળા જુવાનીઓ, એ મારા ટોપી વાળા જુવાનીઓ, મારા ટોપી વાળા જુવાનીઓ, એ સેલ ટોપી,
ઈ મને કે છે,
ના ના, તમે તો ડોહો છો, હું જવનિયો છું. મને કહે મને.
એ સેલ ટોપી વાળા,
ઈ મોઈ જવાન કરી નાખ્યો એણે.
ના ના ડોહા,
એ સેલ ટોપી વાળા, એ મારા મલક માં ચોથી આયો સેલ ટોપી વાળા, મારા મલક માં
અરે અરે
ચોથી આયો.
ચોથી સેલ ટોપી વાળા.
એ ફેંકુદી, તમે આ બંધ કરો ને કે આ બધા છે કે નહીં આ ઘાયલ થાય છે પરા.
હા તો
તમે ભજન ગાવાનું ચાલુ રાખો, ભજન.
ભજન ગાઉં.
હોય.
એ ઘરની પાછળ શેડું, ન્યા કુકડે મિલ્યું એડું, હે મારા
આહા આહા.
એ અરે
લાડિયા જમાદાર, એ બધા દુહા ગોમના હવાદાર, એ
હવલદાર
કેવું ગાવે
મારા લાડિયા હમાદાર, એ બધા ગોમના હવાદાર.
ગોમના હવલદાર.
એ ઘરની પાછળ એડું, કુકડે મિલ્યું શેડું. આ અંધારી સતીને વાય કાય રે, એ સીધી જઉં તો, સીધી જઉં તો ડુંગરા રે ડોલે રે, વાહ મોતીડાને ચમકારે પાનબાઈ, વીજળી પેરાવો હે પાનબાઈ,
એ હે એ મોજો કરો. આ અત્યારે રસ્તે ચડી ગયો છે કલાકાર
એ મોતીડાને
ઉધર રસ્તે જાતો એવું લાગે બા.
તને ફેરવો ને કમણે જઈ રાજે ઠોકા છે.
ચમકારે વીજળી પેરાવો.
ઘેર પાડો, ઘેર રિમિશ નો ઘેર.
રસ્તો વીહર્યા, રસ્તો વીહર્યા, રસ્તો.
હે રસ્તો વિહર્યા?
હા,
હા તો સીધા હેડો હેડો.
એટલે કલાકાર તમે ગાવતા ગાવતા વીહર્યું તો એનો કોઈ રસ્તાનું નથી કેતો.
એ આમાં એવું છે કે ઉજાગરા ઘણા છે ને.
હદરી ગાઓ
સંપલ ઉડતા વાર ની થાય પાછી.
હવે બે પણ ગીત ગાતા
ઓય.
ઓય
ગાતા, બે પણ ગીત ગાતા ગાતા રડી.
હવે તમે હું રસ્તો બદલી નાખું, રેડી? તમે મારા ભેગા ગાઓ તો, રેડી? એ એલો મારો સાંભળો રણુ જાનારા, એ હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો.
ઓહો બળો ને રણો જાનારા, હે હુકમ કરું તો પીર જાતરાયું થાય મારો હેલો આ બળો
હે વાણીઓ ને વાણી તરાએ
વાણિયાળ જાતરાએ જાય,
એ ઘાટે ઘાટે વાણીઓ ને વચમાં ચોર મારો સાંભળ્યું જી.
ઘાટી ઘાટી વાડીઓમાં બેઠા ચોર મારો હેલો સાંભળો. મારી નાખ્યો વાણિયાને માલ લઈ જા ચોર મારો હેલો સાંભળો.
સાંભળ્યું જી.
રણુજો નારાયણ.
હે ઘાટી ઘાટી
ઘાટી ગજાળીઓને હોય લઈ ગયા છો
દાટડીઓને
સોગઠે રમતા પીરને કોને જો અવાજ, એ હાથમાં ભાલો ને પીર થઈ જાવ ઘોડો છે ઘોડલો ને
રમતા પીરને
હાથમાં હથિયાર વાણિયાની વારે સડ્યા
હાથમાં હથિયાર, વાણિયાની વારે ચડ્યા રામો રે પીર મારો હેલો.
હેલો.
એ ધડ માથું જોડ વાણીએ પહેરી લીધો ભેખ મારો હેલો.
ધડ માથું જોડ વણીએ પહેરી લીધો ભેખ મારા રામ
હે મારો રણહો જાનો રામો પીર એકલો રે જાય, પીર એકલો રે જાય, એ વાણી ઘોડલો ને હાથમાં હથિયાર,
જાનો રામો પીર જા જાય કલો રે જાય રોસે ગોડલો ને હાથમાં હથિયાર
વાણિયાની વારે સડા
વાણિયાની વારે સડ્યા રણો જાનો પીર મારો હેલો. વાહ મારા પીર વાહ, તમે આગળ મને વધારો. હરીના રે હાટડીએ મારે રોજનું બેઠાણું, હરી રે કાજે મરે એવા સુતેલા રે બાગમાંથી ચકલા રે વિદાયમાં લેજો હરી. એવા સુરહજ ઉગિયાને ચકલા રે ચૂ ચૂ કરતા.
શાબાશ શાબાશ, વાહ કલાકાર વાહ.
ઘણો અવાજ પડ્યો.
ભાઈઓ, હવે મારે રાત મોડી થઈ ગઈ છે ઘણી. એક હું ભજન ગાઈ બેસ્ટ અને હવે વિરાજમાન લેશો, કારણ કે મારે બીજે ડાયરામાં જવાનું છે, એટલે એક ભજન હું ગાઈ અને જય રામા પીર.
રેડી?
Ready ready.
જીવતું સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવતું સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવ તું સાને ફરે છે ગુમાનમાં, તારે બંગલો, ગાડી, મિલકત છોડી અને ગમે તારે જાવું પડશે ને પડશે.
જીઓ જીઓ.
ભગવાન ગમે તારે દોરો કાપી જાશે. જીવ તું સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. મિત્રો, કોઈ દાડો ઘમંડ નહીં કરવો. ભાડાના મકાન છે આપણું, કોઈ દિવસ નહીં. એ જીવ તું સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. ભગવાને આપણે ભાડાનું મકાન આલ્યું છે રહેવા માટે. જીવ છે ત્યાં સુધી રહેશે, બાકી જે ઉપરવાળો લઈ જશે ખરો ખરો ને ખરો, એક દિવસ ટિકિટ કાપશે.
સિયારામ.
ભાડાના મકાનમાં રેવું. ભાઈઓ મિત્રો, હવે આ હું વિરાજમાન લો છું, હવે હું જાઉં છું. રેડી? ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ભજન ગાયા, ખૂબ ખૂબ આશીર્વાદ તમારા અને હંમેશા માટે આશીર્વાદ તમારા મારા ઉપર રહેશે.
અને ચાચા તો સ્ટેટ ઉપર ગયા તારે તો મજા આવે મુડું તમે ભેળી તો મને કોટામાં આટલા તમારું નામ વાપરજો, પેલો હું આવું છું.
રેડી? બના કોઠામાં હોય ફેંકુજી
આયો તો પરસા દારૂ બુડા મજા આવી ગઈ.
મજા આવી જી તો આવી મારો બાપલીઓ કાયમના માટે સદાયના માટે મોજ કરાવતો રે.
એટલે હવે ફેરી કર માર દો ઓટો, અમારે ભલે ગવરાપો તમે કર.
કશું વાંધો નહીં, ગમે તારે તમે તારે ફોન કરજો. ડાયરો હોય કે ગમે અહીંયા ગમે એ પ્રસંગ હોય તમે તારે બોલાવજો, આપણે હાજર.
આટલો આટલો તમે ટાઈમ આલ્યો ને એના માટે ખૂબ ખૂબ આભાર તમારો.
જય માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ.
અને હવે જ્યારે ત્યારે હવે ફોન કરે કે નહીં તો આવો જરૂર.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ. મારા ચાહક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ.
લો ભલે તો હવે આવું હે.
હા, આવો.
હા.
એ આ મારો બનાસકોઠો એ.